नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ન્યૂ સાયન્સ સિટી ચાર રસ્તાનું ઉમિયા સર્કલ નામાભિધાન કરવામાં આવ્યું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઉત્તર પશ્ચિમ ઝોનના ગોતા વોર્ડમાં ન્યૂ સાયન્સ સિટી રોડ પર આવેલ સહર સેરેનિટી અને સ્વર્ણિમ હેક્સાના ચાર રસ્તા પર સર્કલ બનાવીને સર્કલના ઉમિયા સર્કલ નામાભિધાન કરવામાં આવ્યું. નામાભિધાન મુખ્ય મહેમાન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માનનીય મેયર શ્રીમતી પ્રતિભાબેન રાકેશકુમાર જૈનના વરદ હસ્તે તથા માનનીય ડેપ્યુટી મેયર શ્રી જતીનભાઈ પટેલ, માનનીય ચેરમેન સ્ટેન્ડિંગ કમિટી શ્રી દેવાંગભાઈ દાણી, માનનીય નેતા મ્યુનિસિપલ શાસક પક્ષ શ્રી ગૌરાંગભાઈ પ્રજાપતિ, માનનીય દંડક મ્યુનિસિપલ શાસક પક્ષ શ્રીમતી શીતલબેન આનંદકુમાર ડાગા, માનનીય Chairman Roads and Building Committee Shri Jayeshbhai Patel, માનનીય Chairman Town Planning and Estate Management Committee Shri Priteshbhai Mehta અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ઉત્તર પશ્ચિમ ઝોન વિશાલ ગુપ્તા આઈએએસ તથા શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના હોદ્દેદાર શ્રી તેમજ શ્રી ઉમિયા માતાજી સંસ્થાનના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. GPMC News 24×7 LIVE.